નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની જાહેરાત, કે જે જાહેરાતમાં છે કે પંચાયત પસંદગી મંડળ દ્વારા ભરતી કરવામાં આવેલ જગ્યાઓ સામે ખાલી પડેલ જગ્યાઓની વિગત જિલ્લાઓ પાસેથી મંગાવવામાં આવી છે. તે મળી ગયા બાદ તે જગ્યાઓ પર ભરતી કરવાની કાર્યવાહી મંડળ દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આ હસમુખ પટેલ દ્વારા આ ટ્વીટ છે તે કરવામાં આવી છે અને ટૂંક સમયમાં ભરતી પણ આવવાની છે. તો જે પણ ઉમેદવાર ભરતીની રાહ જોઈને બેઠા હોય તે તૈયારી શરૂ કરી દે, જેથી તેમની તૈયારી માટે થોડો વધારે ટાઈમ મળે. તો મિત્રો, ભરતી આવવાની છે અને આ અપડેટો તમને મળતી જ રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.